તો વાત કરીશું આગળ Rajkot. સૌરાષ્ટ્રનો સૌથી મોટો ભાતીગળ ગણાતો રાજકોટનું રેસકોર્સ મેદાનનો લોકમેળો ગત 18 ઓગસ્ટના રોજ પૂર્ણ થયો હતો. તો 5 દિવસ સુધી ચાલેલા આ લોકમેળામાં આશરે 15 લાખથી વધુ લોકોએ વિવિધ રાઇડ્સની મજા માણી હતી. નાની ચકરડીથી લઈને જ્યારે ફજત ફરકા જેવી 31 મોટી રાઇડ્સમાં લોકો ઉમટી પડ્યા. જોકે નવી રેન્જર રાઇડ મોતના કૂવાને મંજૂરી ન મળતા તથા મેળાના દિવસોમાં વધારો ન કરાતા ઘણા લોકો નિરાશ થયા. Rajkot જિલ્લાના કલેક્ટર લોકમેળાની સફળતાની શ્રેય સતત ખડેપગે રહેલા વહીવટીતંત્ર, પોલીસ, કોર્પોરેશન, આરોગ્ય અને ફાયર વિભાગની ટીમોને આપ્યો હતો. આ તકે Rajkot જિલ્લા કલેક્ટર ઓમપ્રકાશે જણાવ્યું હતું કે Rajkot રેસકોર્સ મેદાનમાં લોકમેળામાં અત્યાર સુધીમાં 14 લાખ જેટલા લોકોએ મેળાની મજા માણી. Rajkot પોલીસ કમિશનરનો ખાસ આભાર માન્યો, કારણ કે તેમની ટીમ દ્વારા લોકમેળામાં ક્રાઉડ કંટ્રોલ ખૂબ જ સારી રીતે કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત કોર્પોરેશનની ટીમ દ્વારા પણ સારી મહેનત કરવામાં આવી છે. ખાસ કરીને દબાણ હટાવવાની કામગીરી યોગ્ય રીતે થઈ. વહીવટી તંત્રમાં ડેપ્યુટી કલેક્ટર સહિતની ટીમ દ્વારા દિવસ દરમિયાન રાઉન્ડ લગાવીને નાની મોટી બાબતો અંગે ધ્યાન દોરી તેમાં સુધારા લાવવામાં આવ્યા. સાથે જ આરોગ્ય અને ફાયર દ્વારા પણ સરાહનીય કામગીરી કરવામાં આવી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે રાઇડ ચાલકો, સંચાલકો દ્વારા ખૂબ જ સમજદારીપૂર્વક કામ કરવામાં આવ્યું. આગામી વર્ષ લોકમેળા દરમિયાન અપેક્ષા રાખી કે તમામ રાઇડ સંચાલકો સમયસર પોતાના ફોર્મ રજૂ કરશે. અમે ઝડપથી તેને મંજૂરી પણ આપી શકીશું. સ્ટેબિલિટીમાં કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ કરવામાં આવ્યું નથી, જેનાથી અહીં આવતા લાખો લોકોની સુરક્ષા પણ જળવાઈ છે.
અત્યારે આજે છેલ્લા દિવસે આજે જ્યારે આપણે ઊભા છીએ, લગભગ 1,60,000 માણસો આ મેળાના ગ્રાઉન્ડમાં છે. અત્યાર સુધીમાં લગભગ 14 લાખ જેવી પબ્લિક જે છે આ મેળામાં આનંદ મેળવ્યો છે અને ખૂબ સરસ આયોજન કર્યું છે તમામ એજન્સીસ દ્વારા. ખાસ કરીને વિશેષ ધન્યવાદ કમિશનર સાહેબને, કમિશનર સાહેબની આખી ટીમ, પોલીસ કમિશનર સાહેબની આખી ટીમ જે ખૂબ સતત આખા મેળા દરમિયાન પોલીસ વ્યવસ્થા જાળવી રાખી છે, ક્રાઉડને ખૂબ સારી રીતે કંટ્રોલ કર્યા છે. સાથે સાથે કોર્પોરેશનની ટીમે પણ ખૂબ મદદ કરી છે. તમામ મેળામાં સફાઈની વ્યવસ્થાથી લઈને ટોયલેટની વ્યવસ્થાથી લઈને દબાણ હટાવવાની જેટલા પણ ઇવેક્યુએશન રૂટ છે, કોર્પોરેશને ખૂબ મહેનત કરીને દબાણના જેટલા પણ ઇસ્યુઝ હતા એને સોલ્વ કર્યા છે અને આપણે ઇવેક્યુએશન રૂટ ખાલી રાખ્યા છે. વહીવટી તંત્ર ઓફકોર્સ તમામ ડેપ્ટી કલેક્ટર્સે ખૂબ મહેનત કરી છે. સવારે આવીને આખા દિવસ મેળાનું પોતે ઓન ફૂટ રાઉન્ડ લગાવવાનું અને દરેક નાની નાની વસ્તુ ઉપર ધ્યાન દોરવાનું અને આખું કોર્ડિનેશન કરવાનું. હેલ્થ ટીમે ખૂબ સરસ કામ કર્યું છે. ફાયરની ટીમે પણ ખડા પગા રહીને ખૂબ મહેનત કરી છે. તમામ જે છે આપના સરકારી ડિપાર્ટમેન્ટે ખૂબ પ્રોએક્ટિવલી અને ખૂબ જ માનવીય દ્રષ્ટિથી કામ કર્યું છે. હું તમામ વિભાગોનો આભાર પણ માનું છું અને તમામને શુભકામનાઓ પણ પાઠવું છું કે આપ ખૂબ સારી રીતે મેળાનું આયોજન કર્યું છે. સાથે સાથે તમામ રાઈડ ઓનર્સ પણ ખૂબ સમજદારીથી કામ કર્યું છે, આને પણ ખૂબ ધન્યવાદ. નેક્સ્ટ ટાઈમ અપેક્ષા રાખીએ કે તમામ રાઈડ ઓનર્સ સમયસર પોતાના ફોર્મ્સ રજૂ કરશે તો અમે આને ઝડપથી મંજૂરી પણ આપી શકીશું. બાકી સ્ટેબિલિટી અને આ વસ્તુમાં કોઈ પણ કોમ્પ્રોમાઇઝ આપણે નહીં કર્યો અને ખરેખર આ માણસો માટેનું એક માણસોને સુખાકારી સાથે સાથે એક રેસ્પોન્સિબલ વેમાં આના સિક્યોરિટીની ચિંતા કરીને એક ઇનિશિયેટિવ હતો અને અમે ખૂબ સારી કામગીરી કરી છે.
તો આગળ વાત કરીશું સુરતની. ઇન્ફોર્મેશન ટેકનોલોજીના